કેમ છો બધા? હું દમુબેન જુનાગઢથી. તો મારી ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દૂધી ટમેટાનું શાક. તો તમને તો થશે જ કે દૂધીનું શાક, અરે દૂધીનું શાક તો બધા જ બનાવતા હોય, એમાં શું નવાઈ? પરંતુ દૂધીનું શાક છે ને એ બનાવો તો ઘણાને ભાવતું પણ ના હોય. તો હું જે રીતે તમને બનાવવાનું કહું છું એ રીતે જો આપ બનાવશો તો ચોક્કસ બધા ખાશે. જોકે તમે પણ તમારા ટેસ્ટ મુજબ સરસ જ બનાવતા હોય છે, પણ મને થયું કે ચાલ આજે હું દૂધીનું શાક મૂકું. તો ચાલો આજે આપણે હવે બનાવીશું દૂધીનું શાક. તો મેં એક સરસ મજાની દૂધી કૂણી લઈ લીધી છે અને હવે આની તેની છાલ ઉતારીશ. દૂધી હંમેશા છે ને એ દળવાળી જ રાખવી જોઈએ. દળવાળી દૂધી લ્યો ને તો એમાં છે ને શાક એનું બહુ સરસ બને. બધા છે એ તો પાતળી પાતળી દૂધી લે છે, તો એ દૂધીનું શાક છે એ ચવળ થાય અને ગળે પણ નહીં. એટલા માટે થઈને ઘણીવાર તમને એમ થાય કે આમાં તો બી હશે, પણ જો એ બીવાળી દૂધી તમે લ્યો તો પણ શાક એનું સરસ થાય અને બિયા છે એ કાઢી લેવા. તો ખાસ તો આપણે જે ખૂબી છે એ દૂધી સુધારવાની જ છે. જો દૂધી સરસ મજાની સુધારાય તો દૂધીનું શાક ચોક્કસ સારું થશે. તમને થશે કે દૂધીમાં તો કાંઈ હીરા મોતી થોડા ટાંકવાના છે તો સરસ મજાની સુધારવાની? ના, પણ એવું નથી. દૂધી સુધારવાની જે સ્ટાઇલ હોય છે ને એ મોટા મોટા બટકા કરો કે નાના નાના કરો, દૂધી છે એ જેનું તમે શાક કરો એ ઉપર આધાર રાખે છે. ચણાની દાળ હોય તો દૂધી કેવી રીતે સુધારવી, દૂધી બટેટા હોય તો દૂધી કેવી રીતે સુધારવી અને ખાલી દૂધી કરવાની હોય તો કેવી રીતે સુધારવી, તો એ દૂધી સુધારવાની ખૂબી છે. તો આપણે આજે ખાલી દૂધીનું જ શાક કરવાનું છે, એટલે દૂધી છે એને આપણે છાલ ઉતારી અને આવી રીતના લાંબા પાતળા પીસ કરી લેશું. જે લાંબી પાતળી પાતળી ચીરું કરી લઈએ અને પછી એને આપણે કટકા કરી લઈએ તો એકદમ દૂધી છે એ ચડી પણ જાય અને દૂધીનું શાક પણ એકદમ મીઠું લાગે. અને આ ઉનાળામાં તો છે ને દૂધી ખૂબ જ ખાવામાં આવે છે. અને હવે આપણે બધી જ દૂધી જુઓ સુધારી લીધી છે અને પાતળા પીસ કરી લીધા છે. તો હવે આપણે ગેસ ઉપર કુકર તો મૂકી જ દેશું. તો 3.5 પાવરા મેં અંદર તેલ નાખ્યું છે. દૂધીમાં છે ને હંમેશા તેલ થોડું વધારે રાખો તો દૂધી ખૂબ જ સારી લાગે છે. જુઓ તેલ આવી ગયું છે તો આપણે તેમાં હવે રાઈ, જીરું અને હિંગ તેમજ થોડી લસણની ચટણી ઉમેરીશું. જો તમે લસણની ચટણી ઉમેરો ને તરત જ દૂધી નાખી દેવાની, કેમ કે નહીંતર લસણ બળી જાય તો તેલમાં વાસ આવે. એટલા માટે થઈને કાચું લસણ ઉમેરીએ એવું તરત જ કોઈ પણ શાક છે તે તેમાં તુરંત ઉમેરી દેવું.
અને હવે આપણે બધું જ મિક્સ કરી લેશું અને મિક્સ કરતા જઈશું. જેમ જેમ શાક મિક્સ થતું જશે તેમ તેમ દૂધીમાંથી પાણી છૂટતું જશે. ત્યારબાદ આપણે તેલમાં તેને બરાબર સાંતળી અને સંતળાઈ જાય, એમાં તેલ તમને થોડું થોડું છૂટું પડવા લાગે ત્યારે તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરવું. અને નમક ઉમેરી અને તમે જો ગળાશ ખાતા હોય, દૂધીના શાકમાં ગળાશ થોડી સારી લાગે છે, એટલે જો તમે ગળાશ ખાતા હોય તો તેમાં હું તો ખાંડ નાખું છું, પણ તમે ગોળ ઉમેરો તો ખૂબ જ સરસ શાક લાગે. એટલે તમે ગોળ અથવા તો ખાંડ ઉમેરી શકો છો. શાક પણ જલ્દી પાકી જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ ખટમીઠું શાક ગળચટ્ટું લાગે છે. અને ત્યારબાદ આપણે તેમાં લસણની ચટણી અને હળદર ઉમેરીશું. લસણની ચટણી જો તમે ન ખાતા હોય લસણ, તો તમે કોરી ચટણી ઉમેરી શકો છો, પાવડર ખાલી. અને ત્યારબાદ બધું જ મિક્સ કરી અને થોડીવાર તેને આપણે ફેરવશું. અને ત્યારબાદ થોડું એમાં તેલ છૂટું પડવા જેવું થઈ જાય એટલે તેમાં ટામેટાં ઉમેરી દઈશું. ટમેટાં છે એ તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. ઘણા પહેલાંના વખતમાં અમે હતા ને તો કોકમ નાખતા, એટલે કોકમથી પણ શાક ખૂબ સારું લાગતું, ગોળ અને કોકમ. પણ અત્યારે ટામેટાં નાખીએ છીએ, તો તમે સ્વાદ અનુસાર ટમેટાં નાખી શકો છો. જો થોડું વધારે ખાટું કરવું હોય તો દેશી ટમેટાં 2-3 નાખી શકો છો. અને ત્યારબાદ બધું આપણે મિક્સ કરી લેશું. અને એ બધું મિક્સ થઈ જાય, તેમાં તેલ છૂટું પડવા લાગે એટલે એમાં આપણે રસો ઉમેરવાનો છે. જો દૂધીનું શાક છે ને એટલે નકરું ખાલી દૂધીનું શાક કરેલું છે એટલે આપણે તેમાં રસો છે શોષાય નહીં. બટેટા હોય કે ચણાની દાળ હોય તો રસો શોષાઈ જાય છે, પણ આમાં રસો શોષાય નહીં, એટલે જેટલો તમારે રાખવો હોય એટલો જ રસો ઉમેરવો કે જેથી કરીને દૂધીમાંથી પણ રસો છૂટો પડે, એટલે એકદમ પાણીના પચકા જેવું ન થાય, કે જેમ કહીએ ને આપણે કે કાછડી વાળીને અંદર પડીએ તો પણ ફોડવું હાથમાં ના આવે, એવું શાક ન થાય. તો દૂધીનું શાક કરવામાં આટલું તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘણાને નકરું પાણી છૂટે અને પછી પાણી બાળે એટલે દૂધીનું શાક સારું દેખાય નહીં. ત્યારબાદ આપણે હવે કુકરને તો બંધ કરી જ દેવું પડશે. તમે કડાઈમાં કરો તો કડાઈને ઢાંકી રાખવું અને પાણી ઉપર મૂકી દેવું. હું કુકરમાં કરું છું એટલે કુકરનું ઢાંકણું કરી દઉં છું બંધ. ત્રણેક સીટી વગાડી અને પછી આપણે હવે કુકરને ખોલીશું, ઠંડુ થઈ જાય એટલે. તો ચાલો આપણે કુકરને ખોલી લઈએ અને જોઈ લઈએ કે તમને મોંમાં પાણી આવી જાય અને આજે જ બનાવો એવું શાક તૈયાર થઈ ગયું છે કે નહીં. તો જુઓ, આપણું દૂધીનું શાક કેવું મસ્ત મજાનું લાલ ચટાકેદાર શાક તૈયાર થઈ ગયું છે.
તો ચાલો, રાહ કોની જુઓ છો? તમે પણ થઈ જાઓ તૈયાર અને બનાવી નાખો આજે દૂધીનું શાક. દૂધીના શાકની સાથે ભાત પણ ખાવાની મજા આવે છે, પણ દૂધીનું શાક છે ને એ સાંજે ડિનરમાં પણ ખૂબ જ મજા આવે છે. તો ચોક્કસથી તમે દૂધીનું શાક બનાવજો. જો તેની સાથે રોટલા બનાવો તો રસાવાળું બનાવો તો તમને ચોળીને પણ ખાવાની મજા આવે છે. તો આ ટ્રાય તમે જરૂરથી કરજો દૂધીનું શાક બનાવવાની. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે અને નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.